જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવી છે ફિંગરચિપ્સ. બટેટાની જે બજારમાં ચિપ્સ મળે છે એવી જ ચિપ્સ ઘરે બનાવવા માટે વીડિયો છેલ્લે સુધી જોજો અને વિડીયોમાં જે ટિપ્સ આપેલી છે તેને ફોલો કરજો, એટલે તમારે પણ બજાર જેવી ચિપ્સ ઘરે બનીને તૈયાર થશે. સૌથી પહેલાં વિડીયોને એક લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચિપ્સ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. બટેટાને ધોઈને સાફ કરી અને લઈ લીધા છે. હવે આપણે તેની છાલ ઉતારી નાખશું. બધા બટેટાની આપણે છાલ ઉતારી લેશું. આ રીતે આપણે બધા બટેટાની છાલ ઉખેડી નાખી છે. હવે આ રીતે બટેટાને આપણે કટ કરી અને ચિપ્સ બનાવશું. જો તમારી પાસે કોઈ મશીન ના હોય ચિપ્સ બનાવવાનું, તો પણ આ રીતે એકદમ સરસ અને માપની ચિપ્સ બનીને તૈયાર થાય છે. આ રીતે એક બટેટામાંથી આટલી સ્લાઇસ તૈયાર કરી અને તેની આ રીતે ચિપ્સ તૈયાર કરવાની છે. ચિપ્સને બહુ નાની પણ નહીં અને બહુ મોટી પણ નહીં, એ રીતે તૈયાર કરવાની છે. જો આ રીતે એકદમ માપની ચિપ્સ બની અને તૈયાર થશે મશીન વગર પણ તમે આ રીતે ચિપ્સ બનાવીને તૈયાર કરી શકો છો. જો બધી એક માપ સાઇઝની બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ચિપ્સને એક બાઉલમાં પાણી લઈ અને આ બધી ચિપ્સને આપણે તેમાં નાખી દેશું. અને તેને પાણીમાં સરખી રીતે ધોઈ લેશું, એટલે બટેટામાં જે સ્ટાર્ચનું પ્રમાણ હોય તે પાણીમાં નીકળી જશે. આ રીતે આપણે ચિપ્સને ધોઈ લેશું. જો સાઈડમાં જે વ્હાઈટ કલરનું પાણી થઈ ગયું છે એટલે બટેટામાંથી સ્ટાર્ચ નીકળે છે. આ રીતે તેને સરખી રીતે ધોઈ અને આપણે પછી તેને કાઢી લેશું. હવે એક કોટનનું કપડું લઈ અને આપણે આને ચિપ્સને તેમાં કાઢી લેશું. અને તેનું પાણી એકદમ દૂર કરી લેશું કોટનના કપડાથી.
એમાં જે સ્ટાર્ચનું પ્રમાણ કે પાણીનું પ્રમાણ રહી ગયું હોય તે એકદમ દૂર થઈ જશે. આ રીતે કોટનના કપડાથી આપણે ચિપ્સને એકદમ સાફ કરી લેવાની છે. પાણી તેનું એકદમ હટાવી દેવાનું છે. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે જે ચિપ્સ બનીને તૈયાર થઈ છે એને આપણે ગરમ પાણીમાં નાખી અને ત્રણથી ચાર મિનિટ સુધી તેને બાફી લઈએ. આ રીતે ચિપ્સને બાફવાથી તે ક્રિસ્પી બનશે, કારણ કે પાણીમાં થોડી અંદરથી તે બફાઈ જશે એટલે તળતી વખતે તે અંદરથી સોફ્ટ બનશે અને બહારથી ક્રિસ્પી બની જશે. બાફવામાં આપણે થોડું મીઠું પણ એડ કરી દઈશું. મીઠું એડ કરી અને આપણે તેને ત્રણથી ચાર મિનિટ સુધી બફાવા દેશું. તેને વધારે નથી બાફવાની, ખાલી ત્રણથી ચાર મિનિટ સુધી જ તેને બફાવા દેવાની છે. હવે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે તો આપણે આપણી ચિપ્સને કાઢી લઈએ. આપણી ચિપ્સ બફાઈ ગઈ છે. હવે આપણે ચિપ્સને ઠંડી થવા દેવાની છે. થોડીવાર માટે તે ઠંડી થઈ જાય ત્યારબાદ તેને ફરીથી કોટનના કપડામાં લઈ અને તેનું બધું પાણી દૂર કરી નાખવાનું છે. તેને એકદમ કોરી કરી લેવાની છે. આ રીતે તેને કોટનના કપડાથી સાફ કરી અને તેનું બધું પાણી દૂર કરી લેવાનું છે. જો પાણીવાળી ચિપ્સ રહેશે તો પછી જ્યારે તમે તેલમાં નાખશો ત્યારે તે તેલ ઉડશે. આ રીતે આપણી ચિપ્સ એકદમ કોરી થઈ ગઈ છે અને આપણું તેલ પણ આવી ગયું છે. તો આપણે ચિપ્સને તેલમાં નાખી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આપણે ચિપ્સને બે વાર તળવાની છે. એટલે પહેલી વાર આપણે ખાલી તેને અંદરથી થોડી તળાય, થોડી અંદરથી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ એને તળશું. ગોલ્ડન બ્રાઉન નહીં થવા દઈએ. જ્યારે આપણે એને બીજી વાર તળશું ત્યારે આપણે તેને બહારથી ગોલ્ડન બ્રાઉન થવા દેશું. આ રીતે બે વાર ચિપ્સ તળવાથી તે એકદમ ક્રિસ્પી બને છે. જો પહેલી વાર આપણી ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. આ રીતે પહેલી વાર તો જ્યારે વ્હાઈટ હોય ત્યારે જ તેને કાઢી લેવાની છે.
પહેલી વાર આપણે ચિપ્સ તરાઈ ગઈ છે. બજારમાં પણ આ રીતે બે વાર ચિપ્સ તરે છે, જેથી કરીને તે એકદમ બહારથી ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ હોય છે. હવે પહેલી વાર તળી અને એને ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય ત્યાર પછી પાછી એને આપણે બીજી વાર તળી લેશું. આપણી ચિપ્સ ઠંડી થઈ ગઈ છે એટલે આપણે બીજી વાર તળવા મૂકી દીધી છે. હવે આ વખતે આપણે તેને એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેશું. જો આપણી ચિપ્સ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, બહારથી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લઈએ. આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું અને થોડો ચાટ મસાલો એડ કરી દઈશું. તો તો તૈયાર છે આપણી બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી ફિંગરચિપ્સ. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બજારમાં જે ચિપ્સ મળે છે એવી જ ચિપ્સ ઘરે બનીને તૈયાર થશે. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને આવા અમારા ગુજરાતી વાનગીઓના, કાઠિયાવાડી વાનગીઓના બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.